સ્વાગત છે તમારો આપણે આ વિડીયોમાં. દોસ્તો, આ વિડીયોમાં રહેજો. અત્યારે બપોરને વાગી રહ્યા છે એક વાગીને ત્રીસ મિનિટ થઈ ગયેલી છે અને વિડીયો મેં અત્યારે સ્ટાર્ટ કરી રહ્યો છું મિત્રો. તો આપણા આ વિડીયોમાં તમારું દિલથી ભાવપૂર્વક સ્વાગત છે અને વિડીયોમાં આખો દિવસ રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે વિડીયોમાં. અને આજે જો આ ડ્રેસોનું આ બે ડ્રેસ કટિંગ કરીશ ને હવે આ સીવીશ એવું, કેમ કે બધા ખાસા બધા ડ્રેસ મતલબ થઈ ગયા. આજે તો મેં કેટલી બધી સલવાર કટિંગ કરી નાખી, જુઓ, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ સલવાર કાપી, છઠ્ઠી આ કાપી, સાતમી એક મેં બનાવી હો દીધી, જુઓ સલવાર મિત્રોને. હવે આ બીજા ડ્રેસ મારે વચ્ચે લેવા પડતા છે, કેમ કે આ બેનનો વાયદો જતો રહેલો છે, તો આ થોડી ઉતાવળ કરે છે, તો આ બધું અસ્તર બસ્તર મંગાવી લઈએ. તો રહેજો વિડીયોમાં. હવે અત્યારે વાગી રહ્યો છે દોઢ, એટલે હું હવે ઘરે ડાયરેક્ટ જાઉં. તો ચાલો બધું બંધ કરી દઈએ અને પછી આવીને પાછું દુકાનનું કામ ચાલુ કરીશું મિત્રો. આવું બધું છે યાર લાઈફમાં, મતલબમાં મુઝે નીંદ ના આવે, મુઝે ચેન ના આવે, એ રીતની લાઈફ છે. શું કરીએ બધું, મતલબ કઈ શાંતિ જેવું તો નહીં મળે યાર. શું કરે હઈ, આપણો જીવ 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 છે ને બહુ અઘરું છે લાઈફ જીવવાની. મને તો એવું લાગે કે આ કેવી લાઈફ છે, મતલબ લાઈફ સારી જ છે. તો જોઈ શકો છો મિત્રો, હું ઘરે જમવા માટે આવી ગયો છું અને ગેસનો બોટલ વાળો આવ્યો, એને આપ્યા પૈસા, તો એ બાટલો આપી ગયો. સાડી આઠસો રૂપિયાનો બાટલો થઈ ગયેલો છે, પહેલા વધી ગયેલો, પણ થોડુંક થોડીક રાહત થઈ, થોડીક એમ અને ઓછા પૈસા તો એમાંથી બહુ મોટું કર્યું, પછી થોડીક રાહત થાય, મોટું કરે પછી જરાક રાહત. એ રીતના સરકારના બધા પ્લાન હોય, બહુ મોટું કરીને પછી જરાક ઓછું કરી આલે, પછી મોટું વધારે, પછી જરાક જ ઓછું કરે, એવી રીતના કંઈક ઓછું કર્યું, તો એવી રીતના હોય છે. વાગી ગયો દોઢ, જુઓ શકો છો મિત્રો, આપણે ઘરે જમવા બેસી ગયા છે. આજે તો ખીચડી, કાંદા બટાટાની સબ્જી અને અથાણાની સાથે ખાઈશું. અત્યારે વાગી ગયા છે પોણા બે, જમીન આવે પછી દુકાને જતા રહ્યા. સીવવાનું બહુ બધું છે મિત્રો, બીજા બી અસ્તર લાવવાના છે, એટલે ફટાફટ જવું પડશે. તો ચાલો હવે જમી લઈએ આરામથી, તો જમી લઈએ. શકો છો મિત્રો, આપણે જમીને મસ્ત મસ્ત ઘરે. તો જોઈ શકો છો મિત્રો, આપણે મસ્ત જમી બમીને થોડી વાર બેઠા અને પછી ડાયરેક્ટ દુકાને આવી ગયા છે. જોઈ શકો છો આપણી દુકાન. તો આ તો મિરલ છે, હા મેં આપણે આ એક મિરર લગાવેલો છે, કસ્ટમરને પહેરીને જોવું હોય તો આ બોક્સ છે, એમાં એ લોકો ટ્રાય કરે અને પહેરીને પછી બહાર જોઈ લે કે ભાઈ આપણું બરાબર ફિટિંગ છે કે નહીં, એના માટે છે. બાકી આવી રીતના છે. જો બપોરના અઢી વાગી ગયા છે ને બપોરનો તાપ એટલો બધો છે, આપણે જો મેં ગાડી પર થોડો કપડો ઉડાડ્યો ને આ રીતના છે. અહીંયા સીવીએ આપણે હવે. તો ચાલો હું તો કટિંગ કરીશ. આજે સીવવાની ઈચ્છા મારી બિલકુલ નહીં, પણ કટિંગ બધું બહુ કરવાની ઈચ્છા છે, તો કટિંગ કરી નાખીએ, કેમ કે પાંચ ડ્રેસ કાપવાના છે, પાંચ છ સાત આઠ એક ડ્રેસ કાપવાના છે, બધું કાપી નાખીએ, પછી ટાઈમ મળે તો સીવવા બેસીશું, બીજું કંઈ નહીં. તો મહિલા વિડીયોને છે તમે લોકો લાઇક છે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
તો આવા વાળા નવા નવા વિડીયો તમને મસ્ત મસ્ત જોવા મળશે, સબસ્ક્રાઈબ કરેલું હશે તો. ને બેલ આઇકન દબાઈ રાખજો એટલે વિડીયો તરત જ તમારી પાસે આવી જશે અને વિડીયો તમે વોચ કરી શકો. તો ચાલો મહિલા થોડીક વારમાં હું આ કટિંગ બટિંગ અસ્તર બસ્તર મંગાવી લે. ઓકે, તો મેં મંગાવી છે બાલાજીની વેફર. મને એટલી બધી BhukhLagi કે આ બિસ્કિટ ખાઈ ખાઈ હો ગયો બે ચાર જૂની મેં. તો જો આ બિસ્કિટમાં મેં ખાઈ લેમ યાર, મને એટલી બધી ભૂખ લાગી ગઈ જાણ પગ બી મારા ઢરૂજવા માંડ્યા, મને એવું લાગ્યું એટલે મેં ચાલ ભાઈ ખાઈ લેવા દે, તો ઢરૂજ વધારે પહેરી જાય પાછી. તો ચલો મેં ફટાફટ આ બિસ્કિટને ખાઈ લેમ. ને આ હો ખા શું છે હવે, આ અંદર મરચાંવાળું છે, ચીલ્લીવાળું છે. ચાલો આને ખાઈ લઈએ આપણે ફટાફટ. તો જોઈ શકો છો મિત્રો, વાગી રહ્યા છે રાતના પોણા આઠ અને પોણા આઠ વાગી ગયા છે, એટલે માનો ને કે ઇવનિંગ રાતના, એટલે કે ઇવનિંગ ટાઈમ થઈ ગયો. તો પોણા આઠ વાગી ગયા છે. આજે બુધવારી ભરાયેલી છે વાલિયા, આજે બુધવાર છે. મિત્રો મેં બે કુર્તા કાપ્યા, અસ્તરવાળા કુર્તા કાપ્યા. જુઓ આવા અસ્તરવાળા કુર્તા મેં કાપ્યા, અસ્તર છે આવા, તમને તો ખ્યાલ આવી જશે. જે ટેલર કામ કરતો હોય ને એ લોકોને ખ્યાલ આવે. મેં બધું કટિંગ બટિંગ કરીને મસ્ત એમ અસ્તર નાખીને કાપેલું છે. બની જાય ને પછી તમને બતાવે. એક આ કાપ્યો અને એક આ કાપ્યો. જુઓ આ કાપ્યો અને મેં પછી એક કુર્તો બનાવ્યો સરસ મજાનો, જોઈ શકો છો મિત્રો. કુર્તો બનાવ્યો, પાછળ ઉતરતા ગળાનો છે જુઓ ગોલ, અને પાછળ અહીંયા ચેન બી લગાવેલી છે જુઓ, ને લોંગ થોડી પોણિયા સ્લીવ બનાવેલી છે, જોઈ શકો. તો સરસ મજાનો કુર્તો બનાવ્યો અને પાંચ આયરી સલવાર બનાવી દીધેલી છે. પાંચ સલવાર બનાવી મેં આજે ને કુર્તો બનાવ્યો અને આ કટિંગ કર્યું ને બીજું બધું બી કટિંગ કરેલી સલવાર આ બધી આ બાજુ હો બે બહીની, આ તો બીજી હજુ છે. તો ચાલો મિત્રો હવે બીજું તો કંઈ નહીં, આપણે ઘરે જઈએ. ઘરે આવ્યા છે મહેમાન. મહેમાન કોણ આવ્યા છે એ તમને હું બતાવું. કેમ તો મારી બેન અને બેનનો છોકરાનો છોકરો, મતલબ નાનો અમથો છે, એને પણ લઈને આવેલા છે પેલા લોકો. મારી બધાથી મારી મોટી બેન છે ને એના છોકરાનો નાનો અમથો છોકરો છે એ પણ આવ્યો છે. તો આપણે ચાલો મારું ચાર્જિંગ બાર્જિંગ લઈ લે મિત્રો, આપણે ઘરે જતા રહીએ. હવે તો સાડા સાત ઉપર થઈ ગયા. આ બધી સલવાર મેં બનાવી, જો કેટલી બધી બનાવી. આ એક, બે, ત્રણ ને ચાર, ચાર બનાવી ને આ કુર્તો બનાવ્યો ને બધું કટિંગ કર્યું ને એટલે મિત્રો ચાલો બાકી આવી રીતના છે યાર. બાકી આજે તો કામ કશું નહીં આવ્યું, આપણે જે હતું એ ના, સોરી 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 મિત્રો, કામ કામમાં છે ને ચાર સાડીઓ આવી. આ મેં ભૂલી જ ગયો, મારા દિમાગમાંથી નીકળી ગયું. ચાર સાડી આપણી પાસે સીવવા માટે આવી છે, આપણી ચાવી. તો ચાલો ફટાફટ ઘરે જઈને મહિલા મિત્રો, ટાઈમ વધારે વેસ્ટ નહીં કરતા, ઘરે જઈએ. શું ખાવાનો છે બોલની, શું ખાવાનો છે? આવું નહીં ચાલે યાર. આ જુઓ બધા મિત્રો, અમારે ત્યાં બહુ મોંઘો મહેમાન આવેલો છે.
હા, એવું કે નહીં? હાય. તો મિત્રો, અમે આજે બુધવારની માર્કેટ કરી છે. પાંચસો રૂપિયાની કેટલી બધી ડોલ લાવ્યા છે. જો, એક, બે, ત્રણ આવી જો, આ બે કલર છે. આ કેમ નીકળતું નહીં? જો મિત્રો, રંગબેરંગી, એક, બે, ત્રણ ને ચાર, આટલું વસ્તુ જુઓ, મસ્ત છે. આ મોટું છે. હા હા, દેખાતું નહીં એટલે.
પાંચસો સિત્તેરનું છે.
पाँच सौ ने सित्तेर रुपया में इतना सारा सामान आ गया। देखो, ये टब है, डोल है और छोटी दो डोल है। इसका सौ रुपया एक का बोला और इसका ढाई सौ बोला है मित्रों। और इसका पता नहीं कितना बोला है, इसका कुछ लिखेला नहीं है, इसका कुछ लिखेला नहीं है मित्रों, लिखेला है। हाँ देखो, इसका इसका भी है तीन सौ रुपया है, इसको ढाई सौ है, पर कुल मिला के पाँच सौ और सित्तेर, हाँ पाँच सौ सित्तेर रुपये में इतना सारा सामान आ गया है। देखिए दोस्तों, काफी रंग बेरंग दिखता है सामान। चलो कोई बात नहीं, थोड़ी देर में मिलते हैं दोस्तों। बाकी ये सामान अच्छा है, सस्ता पड़ा है, महंगा कमेंट कर देना मित्रों।